જોયું છોકરા, પેલા ધીરુ ને લાલબા બે કેટલું શેતર શેરતા શેરતા ખૂણો કેટલો દબાયો, કેટલો કાપ્યો છે.
પણ તમે તો મીવાનથી વેર રાખો તમે બધા.
વેર જ રાખવું પડે કે તું સમજે, તને ખબર ના પડે.
કાકા,
આ જ્યાંથી જમી વેચી છે ને ત્યાંથી એને આખો ખૂણો દબાઈને બેઠે આપણો.
પણ તમે બધા એક ભાઈઓ ખરા ખરા તો તમે આટલું બધું ઝેર તમે
એ હા, એ ભાઈ વ્યવહાર ના ભાઈ, પણ એનો જમીન તો થોડું કઈ એટલું બધું દબાવતું હતું છે, તને કોઈ ખબર ના પડે. આવો ને આવો ના રહેતો, ફૂટી ગયેલો ફૂટી ગયેલો બધું કાલ તારામાંથી લઈ લે. એટલે તું જે વાત કરે રે, તું મારા એ હંગાત રહીને તું એમ કે ઈવન હંગાત કે તું એને કોઈ ભણાવ્યો તને?
કોઈ ભરાય નહીં, પણ જે દેખતા એ તો કીએ છીએ.
તું મને કે કે ઝેર વેર વેર, તું મને કે ઉપરથી આવો ને આવો રહે ને તો બગડે બધું લઈ લે.
ના તો કશું હારા ને ના ક્યાં, ખોટા ને ના ક્યાં.
આવો ને આવો રહે ને તો બધું લઈ લે. કાલ હું તો ફાટ લઈને આમ ફાટી પડે એમ કરી. હું તો શું શું નહીં, કાલ હેમ નહીં ભગવાનના ઘરનું વાયક આવશે તો એસ કઈ ગઈ તો પછી તમે એવું કહેશો
યસ કઈ દો તમે હારો કામ કરમ કરમ કર્યો હોય તાના કા
આ વાના ચઢાવેલું જ લાગે. ના ના, વાના ચઢાવેલું જ લાગે.
કોઈ ચડાય નહીં.
આ ઓનું વાળું બોલો ને, હમો હમો રહે કે તારા ભાગમાં આવેલું રહ્યું ને એ હું હંગરી રાખ્યું વેચી મારે,
તે હું થયું ગોકાભાઈ?
સારું,
તારા રસ્તા રજર તો કરે.
એ ગોકાભાઈ, હું છે તમ છોકરા ધમકાવો છો?
આ છોકરાને જો કે છોકરું મને હમું થાય.
ચમ?
પેલા લાલબન ધીરો બે રે ને એ જમી વેચી તારના પેલો અમારો ખૂણો છે ને એ દબાઈ દબાઈ તમે જોવો તો કેટલો કાપી નાખ્યો.
હવે હવે તો ખૂણો દબાયો છે, ખાસી દબાયો છે.
આ અમે હારીથી જોઈને આયા પેલા ભાઈ એટલે છોકરાને એમ જવું.
હા, તે કે તે છોકરો કે
પેલો છોકરો વળી કે તમે કેમ એનાથી વિરોધ રાખો છો?
વીરો તો રાખો જ પડે કે તું ગોડો છે કોણ છે કે?
આ આ નાના છોકરો છે,
પણ તમે બધા એક ભાઈઓ નહીં,
અરે ભાઈઓ હોય તો વ્યવહારના ભાઈઓ હોય, થોડો કઈ પેલા આ દેવાનું હોય બધું. ઈવો છોકરા છે તમે નહીં પાછળ તો તમે પાછા ભીખ માંગતા થઈ તો.
તમે મારા કાકા જેવા જ છો.
હા,
કોના માટે કોઈ રાખે એવું નહીં, મને એવું લાગે.
આ છોકરો તો ઈવો થઈ ગયેલો લાગે ને,
ના ના, ભણાવે છે કે કોઈ શીખવાડે છે કે ઈવાને?
એવું એવું જ છે કોક.
કોઈ પણ જેની સાઈડે જે સારું આવે એ જ હું તો કહેતું.
હું હારું યાર, છોકરા જમી ચલી દબાઈ એ ખબર નહીં પડતી.
તમે
એ જમીન તમે એક નહીં લે કે હું તો કાલ મરી ગયો, કાલ મારે તો મરવાનું હોય તો કાલે જમીન કના ભાગમાં છે લે?
પણ કાલ ઉઠીને તમે કરશો?
અમારા
આ તારા ભાગમાં છે કે
પણ એ અમારે દાગો કઈ એ તો તમારી જઈને નહીં લેવાની.
અરે દગાની
બેગો નહીં, હરખા ભાગે વેચેલી છે, હરખા હરખા ભાગે વેચી છે.
આવા ને આવા દા ઘર ખોયા, આવા ને આવા દા રે.
આ
હારું હેડો
તણ
દશાબા ઓને બે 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 વીઘા છે ને એ ઓને વેચું વેચી મારવું પડશે મારે,
દસ રૂપિયા સમજાવજો.
હું સમજાવ તને સમજાવવાનો છે તણ
પણ અમદાવાદ તમે કોક મારું કેવું માનતા નહીં, આ તો ઉપરથી લડાઈ જેવું કરે
વેચી મારવું પડશે મારે. બે વીઘા છે એ વેચી મારે અને વેચી અને ધર્મશાળામાં બધું વાપરી નાખ્યું.
પણ તારા કણી ક્યાં કરા કણી કે હે ખબર પડતી નહીં તને?
તારા માટે કોઈ નહીં રાખું, ધર્મશાળામાં બધું વાપરી નાખ્યું.
એવું જ કરે જેવું હોય હો કે
ના હોય તો દશાબા ઓન માટે કશું રાખ્યા જેવું નહીં. ના હોય તો વેચી મારું બે ક્ષેત્ર છે તે બે કાપલો વેચી મારીને ધર્મશાળામાં પૈસા વાપરી નાખું તે ચોક મને પૂન થાય.
હો વેચી મારો તમ તાર. હો ધર્મ ચોક આલ દે હો, પછી માજી ખાતા રહે.
અને પછી કેમ શેકરું લઈને આયા, મામ માજી ખાતા હાલો બાપા હાલો,
ઓહો બસ.
તે.
તો ઈવન જિંદગીની મજા.
હો
હા,
પણ એવું એવું એ કરો, એવું એ કરો તો
હું એવું કહેવાનું બુદ્ધિ છે નહીં, એ બુદ્ધિ એ કઈ તણ
દસ રૂપિયા મારા કાકા જેવા જ છે.
આ ફરી ગયું ને અને વળી એક કર ઓન ભીખ માંગતા જ
પણ વ્યવહારમાં તો રહેવું પડે કે
સારું જો તમને નહીં કેવું કશું મારે.
કરવા પડશે. ભીખ માગ જાતા રે એ ધીરિયાના લાલિયાના ભેગું જતો રે.
તો ધર્મશાળા મારજો તમ તાર જા જા જઈને કર્યો થોડો કોક સુધારવાનું કર, સુધારવાનું કર. હવે
દાદા પણ મને નહીં લાગતું આ સુધરા છોકરું છે ને હવે બગડી ગયું હે અને ગોઠતું નહીં ને મને લાગે એવાના વાદે ચડ્યું હે ને તે મારા હવે એ વેચી વેચી જ મારવા બેસે તો હવે મારું મને હિંમત કે તો કે મારું મને ઉઠી ગયું.
ઈવાનો વાદે બસ એ જ કરો. હા, એ જ કરો. હા, રખડી ખાતો રે ત્રણ
હો રખડી ખાતા રે, હો ખીચાતા, હો માજી ખાતા માખે ને એવન થોડું માજીને ખા હા ને થોડું એટલે એને ફોન થાય કે બાપ હું આપણા માટે વસાયું તું, અરે હું હઈ રહ્યા હતા, જમી છે આપણી માં છે,
એ વખત ફોન થા ત્રણ એ તારા ફોન થા, હાલ ફોન નહીં. ત્રણ એ હાલ ફોન નહીં થાય એનો.
કોઈ ના થાય દારા આપણી જમી આપણી થાય એમ જ.
ત્રણ
એટલે હો માજી ખાતા હોય ને ભોન થાય
હવ હા, વેચી મારો.
ના તો વેચી મારવું હો આરે નહીં સુધરે. હજી એને તક આપું છું એટલે સુધર ભાઈ સુધર, પણ નહીં સુધરે ને તો આવના રવાડે ચડશે ને જેના તેના વાદે.
ત્રણ.
ગોકોભાને જ્ઞાન ના હોય તો સારું છે. ભાઈ બન એકલો હોય ને તો ચાલો, મજા આવશે. વિજ્ઞ વિજ્ઞાન મજા ના બોલાવો પપ્પાને. વિજ્ઞાનમાં આપવા જાય તો સારી વાત છે. શીખર એકલા છે નહીં આપવા દે. એક તો મારા કાકોને લડેલા છે સીધા ના કરે તેમાં મેકલા નહીં. એ દસુભાન ગોકો કાકો નીકળ ઊભા છે, વિજ્ઞ ઊભો કરીને બોલાવો છે ના. એ કાકો હકરે આવતો
હે મા કાકો
આવતો હોકર હે.
એ
અરે હોકર હે
બોલ. અરે આ તું મને બોલાયો તો છે તમે મારા કાકો ભાડી જાય ને તો મને મારશે હવે.
ભાઈ તો નહીં ગયા કર ના મારે આપણો પછી પેલીમાં રમવા જતા રહીએ.
મને બીક લાગે લે.
અરે નહીં મારે, હું એકલો પડતો તો કઈ આશા કરીને તારા પણ તું એમ આવું કરે
મને મારા કાકો મારા લે હું કરું કે
એટલે હું મારે યાર.
જો બે ભાઈ ક્યાં કોમ કરે લે
તો પેલા વગદતા તું આવ્યો ને તે સારું કરે. મને એકલા કંટાળો આવતો હતો ને કીધું મારો ભાઈબંધ વિજ્યો પાકો ને રોજ આવશે, બીજું કોઈ નહીં આવે.
લે
કોણ તારે આવતા તો નહીં એટલે કાકો આવતો રહો.
કોણ લે રમવાની છે મજા કલાવે છે.
આ કાકડી નો વેલો લઈ જાવ, લે લે કાકડી હલે નહીં બોટેંગરો કાકડી વાયો તો રકમ આવી ગયા આપણે આટલું ઉગી જાય રે નહીં એ કન તારો વાઈ દે.
આ તો
હું આનાથી જેસીબી બનાવું પછી આપણે ગોદ દે.
અરે મારવું લેજો.
હમ હા એ તારું
અરે મારું
આવું બનાવે રે એટલે આમાં મને આવું બનાવ આવી ગયા. આપડે ક્યાં જેવું આવતના હંતા હંતા નાખે. આપણા કાકોને કઈ ભેગા થા? આપણા કાકોને કઈ થા? આપડે તો થઈએ છીએ.
આ તો આ એ કાકો ને રે ને, એ આ જન્મ નહીં બીજા જન્મ નહીં થાય ભેગા, મને એવું લાગે.
તારી તો એવાના લીધે આપડે તો બગાડવાની જ છે ને દોસ્તી.
અરે બે જણ હું પકવાઈ રહ્યા લે.
આપણે તો નહીં બગાડવા દેવાની, આપણે યુવાન યુવાન જેવો નહીં બનાવવાનો.
એવો છે ગોકાન છોકરો, ગોકાન છોકરો.
એ રહ્યા જો તને મારશે તો કોઈ તો તું ભૂલી ગયો ને મને મારશે તો હું ભૂલી ગયો.
ના બોલવાનું નહીં.
હું તો મારા અંદાજે તો હું નહીં ભૂલું, પણ તું ના ભૂલી જતો.
ઓ તારી, મારા દુશ્મન નો છોકરો તારો ભાઈ બનશે લે. ઉભો થા. કોઈ કરવા આવ્યો?
હા એ કાકા શું?
હે, શું કરવા આવ્યો?
હા કશું નહીં, અમે ભાઈબંધ અંગત રમવા આવ્યો રમવા આવ્યો હતો
શું કરવા આવ્યો? કોઈ કરવા આવ્યો? કને કીધું રમવાનું?
ઘેરથી તો હું કઈ નીકળે છે, તું શું કરે છે આઈને?
એકલો, ખાલી રમવા જ આવ્યો હતો કાકા, રમવા જ આવ્યો હતો.
તે રમવાનું કને કીધું? અને તું કરે લેવાનું એ હેડ ગયા ઉપર હેડ લાલપા આજે અટ્ટા બટ્ટા નહીં મને.
ધીરુબા માં ભાઈ નસ મારો એ એ રાકા,
હા
એ ગયા તો લે,
તું જતો હું બે લાફા હું ખાઈ લઈએ. જા તું જતો, તું જતો,
ના તું જા, તું જા.
તારે ભેગું નહીં તાન લેવાના. આ કહી દઉં પાઉ.
તું બે લાફા ખાઈ લો તા વચ્ચે ના હું ધીરુબા આવ તમે આમ કરો.
હેડ ઉપર. હા પછી થજે હેડ, તને બતાય. હેડ ઉપર. અલે તમ ભેગું થયું,
એ બાર આવવા દો પેલા.
ભેગો તમ થયો તો કે હે આયો કદી?
વગાડો બીજું, વગાડો
હા નહીં આવો.
હે
વગાડો.
હે હે
આયો ભેગો થઈ
હા પણ કા પણ લાલ ભા મારો
એ તને ખબર નહીં પડતી લે, ઝઘડા થયેલા ને તું મારે ભેગું પડી દે આઈને.
આ લડાઈ છે તને ખબર નહીં?
ભા માં ભાઈબંધ, માં ભાઈબંધ.
હા, તાર ભાઈ બને એટલે શું કરવાનું?
તે ભાઈ બના કેવું થઈ ગયું?
હા અમે બે જણા તો થઈએ, તમે તો નહીં થતા, પણ અમને તો
હા,
નહીં થયા ને એ બધા ધંધા પર નીકળવાના.
થવા દો.
એરા એરા એવું વિચારે છે
હો ભરજો હો કાકા, તમે ને એરા બે લડેલા હોય, એના પપ્પા બે, અમે બે તો નહીં લડેલા.
આ બાપ ના પેલો. હા કોઈ બે હગ્ગા ભાઈ ભાઈ લડે છે એ બોલતા નહીં.
અમારે ભણવાનો બોલવાનો સંબંધ નહીં.
તું છોકરું તને બોલી ગયું હોય. હું હેડ ઘેર
તો મારે તો હમું બોલું, હું તો મારા ભાઈબંધ હમું બોલું.
હેડ હેડ નામ બરમ ઝાપોટે હમણાં. હેડ ઘેર. આ તો અહીં હંતાઈ રહ્યા વળી રંબા હોય કનાઈ.
અરે ખેતરમાં પાછા મંડાઈ ગયા
હા હેડ ઘેર.
બા.
હું તો કીધું હાલો તો જાય છે રોજ. હા તૈયાર બૈયાર થઈને આવા પા
હવે બૂટ બૂટ પહેરી.
તાના થવા નહીં આ પૂરતું. આ કહી દીધું તને.
કાકા એક તમને વાત કહું,
વાત નહીં કે ટોટે બાર મેલન તો ભોળા કે ભાજી ના એમાંથી.
ખાલી મારી આટલી વાત વાપરો તમે,
હા
હા, આપણો છોકરાની વાત
તમે જ રોઈ જો.
એટલે હું રોવાન દારા કોઈ અમારે તે રોયું એ.
તમે વાપરો તો ખરા.
હા
હું હેડો જતો હતો એક વખત
વાત તો કરો કે.
હા
ને મને બહુ આમ માથું એવું દુખાતું હતું, ખબર હે પેલો મોડી મોદો પડે
હા
ઓહો,
એ ફરતે હવે હેડો જતો મને ચક્કર પડ્યો ભોય.
હા
તે તો આયો મારા પહાણ આવીને મને દવા ને એવું આલી લાવી એના ઘેરથી.
હા કને
એને તાને તો હું હાજો થઈ આપણા ઘેર આવ્યો હતો
લાલભા આ સાચું કે
હમ
ને હવે એને મારા ભાઈબંધી ભૂલાય?
આટલો સારો છોકરો હોય તો આપણે હારી રાખવી પડે યાર.
અને છોકરા એવો કામ કર્યો તો
ઓહો હાચું
સાચું કે છોકરા?
છોકરું સમજદાર કહેવાય.
તાન બુદ્ધિશાળી કહેવાય.
કાકા, તમારી શું ભાઈ,
હા, છોકરામાં ગુણ સારો કહેવાય ભાઈ.
તો તો આપણે જવું પડશે. આપણે જઈએ તા નહીં ઘેર, ગોકાન ઘેર જઈએ.
આપણે ગોકામાં ભેગા છીએ, ગોકુળ દસો બે મોને તો વાત કરીએ.
હા સાચી વાત.
તો ભાઈ તારો એક આપણે
છોકરો આટલી હારે કામ કરે તો આપણે બુદ્ધિશાળી બનવું પડે આપણે. તે હવે યા તો બધું રાગ રાગ કરી હવે મટાઈ નાખીએ.
હા હા તે આપણે કરી દઈએ.
આ છોકરો બાપરો છોકરા ભેગો તો કર રમતો તાન.
છોકરો છોકરો ભેગો રહે, મને ડોહા ડોહા ભેગો બે.
સાચી વાત છે, આ બધું આપણે ના શોભે એટલે આપણે જઈને સમાધાન કરી દઈએ.
હો હા
એટલે ગોકામ પાન દહામ પાન જઈએ.
આ દસો ગોકા બેના વાત કરીએ. હેડો.
હા હાડો
કને છે ભાઈ ગમનમાં થોડું.
આ કોરું કરું કે છોકરા તો શું આપણને ગોઠે છે.
મારા કાકા કામ
આજ આજકાલના છોકરા આપણને હમા થાય છે, આપણે જો ગોઠે છે. લે છોકરા તો ગયો તો તો ગયો તો તું
મારા ભાઈબંધ જોરી ગયો.
કે ભાઈ બંધ જોડે
ધીરભાન છોકરા જોરી.
ઈ તો ચાલ જવાનું આપતું તું રે.
એટલે હું થયું ગોકા ભાઈ, હું થયું તમે છોકરા મારો?
આ છોકરા ધીરુજી ઈકન ગયો તો ઈ તો જવાનું આપતું તું સમજાય એટલે તારી ઈકન તો જવાનું આવે.
અરે
પણ મારી હકીકતની વાત તમે જોણો છે.
અરે અધિકારી હું વાત કરે છે, છોકરા ભેગું તાર થવાનું આ વાત છે.
દસાબા
હોભળો તા ને, એક દાડો હું રોડ ઉપર જતો હતો,
હા હા
હા હા
આમ ખરા તડકાનો, અને ચક્કર આવ્યો ને મને તે હેઠો પડ્યો હું.
હા
હા
અને હીરો ધીરુભાઈ છોકરો રહ્યો ને, એ હીરો આવીને મને દવાખાને લઈ ગયો હતો.
હા છોકરો ના
ઓહો,
એટલે તને દવાખાને લઈ ગયો તી?
હોય
કઈ લઈ ગયો તો?
ખાસ્યું થયું, ચાર પાંચ મહિના જેવું થયું.
એવું હતું એમ?
હે
તો ગોકા આપણે હમણાં બરાબર છોકરો.
એટલે આ દસાબા આ ભાઈબંધ ભાઈબંધ આટલું પ્લે કરે છે તો આપડે આ વેર જે ના હોય તો સમાધાન કરીને જ છે.
હા હા વાત સાચી. આપણે
અને છોકરો છોકરાના ભેગો રહે ને આપડે ભાઈ ભેગો આપડે રહીએ.
આપણે દુશ્મન સમજીએ પણ આ છોકરા છોકરા જીવ મર્યા છે.
આ જોજો એવું કે આપડે તો ખબર નહીં, છોકરાને દવાખાને લઈ ગયો બે ફોન થઈ પડ્યો તો સારું જ કહેવાય કે એનું સારું કરશે ભગવાન.
હા તારે છોકરો હાવ કહેવાય ને, એ છોકરો કાકા કેવું નહીં હોભર્યો તાણ. હા હેડા
ના જરા આપણે એક કામ કરીએ, આપણે ધીરુભાઈ ને લાલભાઈ બાદ જઈએ ત્યાં આપણે ભેગા થઈ ના હોય તો આ વાતનું સમાધાન કરીએ.
હા જઈએ હેડો. આપણે ના આપણે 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 છીએ તાણ જો આપણે કશું નહીં બનવું.
કોઈ કોઈ જમીન હંગાત નહીં આપવાની કે કોઈ હંગાત માલ મિલકત બિલકત કોઈ હંગાત આવશે નહીં.
અને આપણે છીએ તાણ જો આપણે વેર રાખીએ તેરી છોકરાને તો વેર પી જાય તાણ.
વેર રાખે ચેરી છોકરા રાખે
એટલે આપણે છોકરા છોકરા પેલું કદાચ છે આપણે બધા હા
એટલે ના હોય તો આપણે સમાધાન કરીએ અને છોકરા છોકરાના ભેગો રમે, આપડે આપણો ડોહા આપણો ડોહા બધા ભેગા થઈએ એમ કરીને એકબીજાને ભેગો બેહે એવું રાખીએ.
હા એ તો ચાલ. હા હેડો. હા હેડો.
ના જઈએ આપણે સમાધાન કરીએ અને આ બધું ના સારું.
હા જઈએ હેડો. ના તો તાણે હું ના લાગે હવે આ તો જમાના પ્રમાણે હવે
અને ચેરી આપણે છીએ છીએ કાલ નહીં આપણો તો ચેરી જમાનો ચેવો આવે, છોકરા છોકરાની.
વાત સાચી છે તારે.
એમ ઘેર જઈએ તે ગોકુમભાઈ દસ રૂપિયા ઘેર છે.
ઘેર હતા કાકા, એ જે તો બોલાવ ભાઈબંધને તો ઘેર જ.
હા જોયો તો તો
તું ભાઈ કઈ વખત પાછો?
ઓ આ તો અમાર
અલ્યા તારી આ તો અમારે
એ ભાઈ રાકા
એ
હા
આપણે કદી જુદું નહીં પડવું પડે,
ધીરો આવો ધીરુભાઈ.
દસ રૂપિયા
આપણે જુદું નહીં પડવું પડે.
હવે જુદું નહીં પડવાનું આપણે.
હવ ગોગાબા શાંતિ?
હું હું ઘણા દાડા તમે તો અમુક વર્યા.
સુભા,
તાણ હરું પડે.
હા, તમે તો હેડો પેલી
હા, અમે આ તમારા ઘરે જ આવતા હતા.
ધીરુબા,
હા
હા હા, ઓહો, કોમથી
તો કોમથી આવતા હતા?
ઓ
આવતા હતા.
તમે તો જતા હતા?
અમે તમારા પોહણ આવતા હતા.
એવું હતું?
તો અમે તો અમારે સમાધાન કરવા આવતા હતા.
ઓહો, અમે સમાજની
ના હોય.
તમે જ કરવા આયા છીએ તાને.
વાત લઈને જ આયા. આ છોકરું વાત કરી છે, પછી પમકતા અમારું મન કરી ગયું.
તારા મને અમારા છોકરાએ વાત કરી કે
સાચી વાત. હમ
ઓહો
કે આવતના અમને રીતે આમ હતું ને હું પાંચ મહિના પહેલા મોદો થઈ ગયો હતો ને બે ફોન થઈ ગયો હતો ને મને ધીરુભાઈ નો છોકરો મને દવાખાને લઈ ગયા હતા ને
રસ્તામાં કઈ પડી ગયો છે કે ચક્કર આવી.
હા
મને હાજો કર્યો તારા ટાઈમમાં ફરું છું.
પૂરમ પ્રેમ ભાવ જોઈને આપડે આમ સમજવું પડે આપડે.
હા, મને એવું લાગ્યું કે ના ના
ભાઈ, તારે જમવાનું
સાચી વાત છે.
બે આ છોકરા આટલું બધું એક બધું રહે તો આપડે ભયો ભયમાં શું દુશ્મની.
તાન
શું દુશ્મની રાખવાની?
હા, અને
હવે છોકરા એકબીજાના ભેગું રહે શું હંપ રાખે છે.
છોકરા એકબીજાને પેલું એ કરવાનું.
અને આપણા દુશ્મની આપણે હાચવી છીએ તો ચેરી છોકરા
સાચી વાત છે.
ચેરી પેઢીઓની પેઢી આ હેર્યું આવો.
તો હેડી આવે એના કરતા
હા એ નહીં આડી આવો.
રાખે પેઢી પેઢી હેડી આવે અને ચેરી આ તો પરજાની પરજા નર
હા, નરે નરે
હા સાચી વાત, સાચી
નર
તો એટલે આપડે થોડું સમજવું પડે હવે.
એટલે આપણે ચાર ભાઈ છે મરી હંપી અને
હા,
હા
આપણે આપણે આ
ફરી એમ બે. અને જે જમી બમી કોઈ અંગાત આબાર નહીં લાલબા,
ના,
સાચી વાત, સાચી વાત.
જમીએ હોય પડી રહે
બધું એનું
બધું હોય પડી રહ્યા,
અને
આ બધું માલ મિલકત
આ આપડે
મિલકત હોય પડી રહે,
બધું આવવાનું.
જતા રહું ખાલી
બધું હોય પડી રહે, અને કશું
હા,
અને આપડે જતા રહું.
આપણા અંગાત આવશે નહીં.
કોઈ ના આવે.
હા
એટલે બધું હર્યું મેલો બધું ખાડામાં નાખો અને જે માલિક સુખીથી રોટલો ખાવા દે બધા હંપીને ભાઈ ભેગા મરી અને રહીએ
હા, હમ
હા
અને છોકરો છોકરાના ભેગું રમે
ચેરી આપણે
સાચી વાત, સાચી વાત.
અને બધું હંપ રાખો.
પેઢીનું અંબારો આપડે
અને આપણી પેઢીનું નામ ર.
પેઢીનું આપણે શેરી આપણે પડદાનો વિચારો.
ચેરી છોકરો તો ભેગો બે હે
હા,
હમ
આપડે તો.
આપણી પેઢીનું નામ ર જે છોકરો ભેગો બે આમ બધા વ્યવહાર
હમ
માણસ તો ઉપર જતા રહ્યા તો જમીન તો રહેત જ રહી જાણી છે.
અમને હરખાઈ આવે. કોઈ કટકો વધારે તમારામાં આવશે તો કટકો મારામાં આવશે ને તો મને કોઈ ફરક નથી
સાચી વાત છે. હા નહીં પડે.
હા, ફેર કોઈ સહારાનો ફેર પડે, સહારો તો તમારામાં તો સહારો અમારામાં છે.
કોઈ હંગાત આવવાનું નહીં. અરે કટકો તમે વધારે છે, કટકો તમે વધારે શેરી નાખ્યો તો બોરી વધારે તમારે થા, તો
હા,
હા
કે અમારો કટકો વધારે શેરી નાખ્યો ઘઉંની બોરી વધારે તો કે અમારે થા.
અને અને એ છોકરો છોકરો થવાનો
હા
અને એ
છે પણ
આમ છોકરો તમારો.
તમારો છોકરો કે મારો છોકરો ખાય. લાલબા હવે હેડો ના હોય તો મારા એ ઘેર
બોલો.
હા
હા,
તે રોટલા બોટલા ચા પાણી બધું કરીને જો તો મારા જીવના મારા ભાઈઓને શાંતિ થાય અને
આપડે શું આમ બધાને
હા હેડો હેડો
બધા
આવીએ છીએ આપણે.
વાંધો નહીં,
શાંતિ થાય અને આ છોકરા રાજી થાય બાપરા.
હા
ઘણા વર્ષે
હા, ઘણા વર્ષે ભેગા
એ હેડો મારા,
ભેગા થયા છીએ.
થયા છીએ.
હા હેડો
હા, હેડો.
હા
તાન.
ચાર ભાઈ ભેગા મળી હંપીને
હા હેડો હેડો
વાહ વાહ,
ખાઈએ ને ચા પાણી
હેડો.
મારી
કરીને જાવ.
હા હેડો હેડો છોકરા.
કેવું ખબર હે?
હા હા લે લે.
ગલે મળી લો.
આ લાલ ધીરુભાઈ આવો આવો લાલબા લાલબા આવો લાલબા.
હા હાડો હાડો હેડો ઘેર ઘેર જઈ ભેગા બેસીએ હેડો.
છોકરા, તું તાર દૂધની થેલી લઈ જા હેડ.
હા ઘણા વર્ષે. એ છોકરા દૂધની ઠેલી લઈએ અને આજ તો ચા મેલ અને આજ તો ભાઈ ભાઈ મજા પડી ગઈ, ભાઈ ભાઈ ભેગા થઈ ગયા.
મસ્ત બનાવજો ચા છોકરા.
અરે હેડો હેડો.
આ તો ચાર ભાઈ ભેગા થઈ મરી હંપીને ખાઈએ, દલાલી કરીએ, પછી બફોરો કરીએ રહીશું.
હા ભાઈ ભાઈ આજ તો ભેગા થઈ ગયા, મજા પડી ગઈ જિંદગીનો વેર વેર વે તો બધો.